Rajkot માં રઘુવીર સેના દ્વારા સૌથી મોટી હોળીનું આયોજન રેસકોર્સ મેદાન ખાતે કરવામાં આવ્યું છે. હોળીના પર્વને લઈને ગામે ગામ નાની મોટી હોળીઓનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સાંજથી વિધિસર રીતે Holi પ્રગટાવાશે. લોકોની હોળીની પ્રદક્ષિણા કરી પ્રસાદ અર્પણ કરાશે. ત્યારે Rajkot માં પણ રઘુવીર સેના દ્વારા સૌરાષ્ટ્રની સૌથી મોટી Holi પ્રગટાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 લાખથી પણ વધારે છાણા સાથે બનાવવામાં આવેલી Holi સૌરાષ્ટ્રની સૌથી મોટી Holi બની રહી છે. આ માટેની તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. રાત્રે હોળીના દર્શન કરવા માટે દર્શનાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. Rajkot માં આમ તો દરેક ચોકમાં નાની મોટી હોળીના આયોજનો કરવામાં આવતા હોય છે, પરંતુ Rajkot ના સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટીમાં થતી Holi કંઈક વિશેષ છે. અબતક ન્યૂઝનો એક વિશેષ અહેવાલ. આમ તો Holi એ નાની મોટી તમામ લોકો માટે હર્ષ અને ઉલ્લાસનો તહેવાર છે. ત્યારે Rajkot માં દરેક લત્તામાં અનેક પ્રકારની હોળીઓના આયોજન કરવામાં આવતા હોય છે. ત્યારે સૌરાષ્ટ્ર કલા કેન્દ્રમાં હોળીની સાથે સાથે શણગાર અને સુશોભન પણ કરવામાં આવે છે. અનેક પ્રકારના ધજા પતાકા સાથે આખા વિસ્તારને ડેકોરેશન કરવામાં આવે છે. તેમજ Holi પ્રગટાવતા પહેલા તેના પર અબીલ ગુલાલના છાંટણા પણ કરવામાં આવે છે. અહીં રહેતા તમામ લોકો આ સુશોભનમાં ભાગ લે છે અને મન મૂકીને એકબીજાને હોળીની શુભેચ્છા પાઠવે છે અને કહે છે, બુરા ન માનો ભાઈ, આજ Holi હૈ.
મોમાઈ મિત્ર મંડળ, સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટી, Rajkot છેલ્લા 6-7 વર્ષથી આ Holi ઉત્સવ કરે છે અને ઓછામાં ઓછા 10,000, 10થી 15,000 માણસોને નાસ્તો અને શરબત પાય છે ફ્રીમાં.